તો ભાજપ હાઈકમાન્ડ બાદ હવે કોંગ્રેસ પણ એલર્ટ થઈ ગયું છે. કોંગ્રેસમાં જે પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ થઈ છે તેને લઈને કોંગ્રેસ હવે એલર્ટ થઈ ગયું છે અને કોંગ્રેસના જે ઉમેદવારો છે તેમની પાસે પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરનાર નેતાઓનો રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે અને 22મીએ આ બેઠક પણ યોજાવાની છે, જેમાં ચર્ચા કરવામાં આવશે કે પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કોણે કરી, કેમ આચરી, તે મુદ્દાઓ પર ચર્ચાઓ થશે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે ત્યારે Gujarat Congress 23 બેઠકો પરના ઉમેદવારોને તેડું મોકલવામાં આવ્યું છે. 22મી તારીખે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે ઉમેદવારો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવશે. ઉમેદવારો પાસે જ પક્ષ વિરોધીઓની માહિતી મંગાવવામાં આવી છે. તો આ વખતે ગુજરાત કોંગ્રેસને આશા છે કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ખાતું ખોલાવશે. બીજી તરફ કોંગ્રેસે લોકસભાની ચૂંટણીમાં ગ્રાઉન્ડ રિપોર્ટ જાણવા માટે ઉમેદવારોને બોલાવ્યા છે. આ ઉપરાંત કઈ કઈ બેઠકો પર કઈ પેટર્નથી મતદાન થયું છે તે પણ કોંગ્રેસ હવે જાણવા માંગે છે. ચર્ચાઓ એવી છે કે જે રીતે મતદાન થયું છે તે જોતા સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, જામનગર અને ભરૂચ બેઠક પર ભાજપ માટે કપરા ચઢાણ છે, ત્યારે કોંગ્રેસ માટે ઘણું સરળ રહેશે આ બેઠકો પર જીતવું. ત્યારે કઈ કઈ બેઠક પર પક્ષ વિરોધીઓએ પક્ષને નુકસાન પહોંચાડવાના પ્રયાસો કર્યા છે તે જાણવા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ઉમેદવારો પક્ષ વિરોધીઓની યાદી સાથે રિપોર્ટ પણ રજૂ કરશે. તે આધારે પ્રદેશ કોંગ્રેસ શિસ્ત કમિટી પગલાં પણ ભરશે. આમ કોંગ્રેસ પણ આગામી દિવસોમાં શિસ્ત ભંગનો કોરડો વીણશે. તો 23 બેઠકો પર મતદાન પેટર્નથી માંડીને પક્ષ વિરોધી પ્રવૃત્તિ મામલે ચર્ચાઓ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીમાં જે કોંગ્રેસી નેતાઓ નિષ્ક્રિય રહ્યા અને ભાજપને પાછલા બારણે મદદ કરી તેવા પણ પરિણામ બાદ શિસ્ત ભંગનો કોરડો વીંઝવાની તૈયારીઓ કોંગ્રેસ અત્યારથી કરી રહ્યું છે. તો જોવાનું રહેશે કે 22મી તારીખની આ બેઠક બાદ કોંગ્રેસ કયા કયા નેતાઓની કોંગ્રેસમાંથી હકાલપટ્ટી કરે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.